શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. હિન્દુ ધર્મમાં શાસ્ત્રોનું ઘણું મહત્વ છે. અઠવાડિયાના દરેક દિવસનું અલગ અલગ મહત્વ હોય છે. આપણે દરેક દિવસે દિવસ પ્રમાણે દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ. ભારતમાં શાસ્ત્રોનું ઘણું મહત્વ છે. શાસ્ત્રોમાં અમુક એવા દિવસો વિશે જણાવવામાં આવ્યું છે કે જે દિવસે ખાસ શુભ કામ ન કરી શકાય. આજે આપણે વાત કરીશું કે વડીલોના કહ્યા અનુસાર શા માટે બુધવારે દીકરીને સાસરે મોકલવામાં નથી આવતી, તેની પાછળનું શું માન્યતા છે. માટે આપ સર્વે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. સાસરેથી પિયર આવેલી દીકરીને વડીલો દ્વારા બુધવારે ઘરે જવા દેવાની મનાઈ છે. માનવામાં આવે છે કે બુધવારે દીકરીને સાસરે મોકલવાથી તેના પર દુઃખ આવી પડી શકે છે, કોઈ ખરાબ ઘટના ઘટી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્ર યાત્રાનો કારક છે અને બુધ આવકનો અને લાભનો કારક છે. બુધ ગ્રહની ચંદ્ર સાથે શત્રુતા છે, માટે બુધવારે કરેલી યાત્રા સફળ થતી નથી. બુધવારે યાત્રા કરવાથી દુર્ઘટનાની શક્યતા વધી જાય છે. પૌરાણિક માન્યતા અનુસાર સ્ત્રીઓમાં ચંદ્રગ્રહણનું વર્ચસ્વ હોય છે. બુધ અને ચંદ્ર વચ્ચે શત્રુતાની લાગણી છે, માટે બુધવારે પરણિત યુવતીઓને તેના સાસરે મોકલવામાં નથી આવતી. માટે વડીલો દ્વારા કહેવાયું છે કે બુધવારે દીકરીને સાસરે ન મોકલાય. વર્ષો જૂની આ કથા કદાચ લોકોને યાદ પણ ન હોય, પરંતુ એ વાત બધાને મનમાં બેસી ગઈ છે કે બુધવારે દીકરીને સાસરે ન વળાવવી જોઈએ. જે પૌરાણિક કથા આ મુજબ છે. વર્ષો પહેલાં મધુસૂદન નામનો એક સાહુકાર હતો. તેના લગ્ન સંગીતા નામની કન્યા સાથે થયા હતા. બુધવારે મધુસૂદન તેની પત્નીને તેના માતા પિતા પાસેથી વિદાય કરાવીને લઈ ગયો. મધુસૂદન અને સંગીતા બળદગાડામાં બેસી તેમના ઘરે જવા રવાના થઈ ગયા. થોડે દૂર પહોંચ્યા અને ગાડાનું એક પૈડું તૂટી ગયું. ત્યાંથી ગાડું છોડી બંને જણા ચાલતા ચાલતા આગળ જવા લાગ્યા. થોડે આગળ પહોંચતા પછી સંગીતાને તરસ લાગી, એટલે મધુસૂદન તેને એક ઝાડ નીચે બેસાડી પાણી લેવા ગયો. તે જ્યારે પાણી લઈને પાછો આવ્યો ત્યારે તેને જોયું કે તેની પત્ની બીજી વ્યક્તિ સાથે ઝાડ નીચે બેઠી હતી. તે વ્યક્તિ મધુસૂદન જેવી જ દેખાતી હતી. તેની પત્ની સમજી શકી નહીં કે આ કોણ તેનો સાચો પતિ છે. મધુસૂદને પેલા વ્યક્તિને પૂછ્યું કે તે શા માટે તેની પત્ની સાથે બેઠો છે, અને તે અન્ય વ્યક્તિએ કહ્યું કે ભાઈ, આ મારી પત્ની સંગીતા છે. આ વાત સાંભળી મધુસૂદન ગુસ્સામાં આવી ગયો અને તે નકલી મધુસૂદન સાથે ઝઘડો કરવા લાગ્યો. આ ઝઘડો જોઈ સિપાહી ત્યાં આવી પહોંચ્યા અને બંનેને પકડી રાજા પાસે લઈ ગયા.
રાજા પણ નિર્ણય ન કરી શક્યા કે આ બંનેમાંથી સાચું કોણ છે. નિર્ણય ન આવતા બંનેને જેલમાં પૂરી દેવા માટે કહ્યું. રાજાના આ બોલથી સાચો મધુસૂદન ગભરાઈ ગયો અને આકાશમાંથી આકાશવાણી થઈ કે મધુસૂદન, તે બુધવારે તારી પત્નીને વિદાય કરાવી અને યાત્રા કરી એટલે બુધના પ્રકોપથી આ બધું થયું છે. મધુસૂદનને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને તેને ભગવાન બુદ્ધની માફી માગી અને ભવિષ્યમાં આવી ભૂલ ન કરવાનું વચન આપ્યું. ભગવાન બુદ્ધે તેને માફ કર્યો અને નકલી મધુસૂદન ગાયબ થઈ ગયો. આમ આ કથા અનુસાર બુધવારે સ્ત્રીઓને સાસરે ન મોકલવી જોઈએ. આ માટે જ પૌરાણિક માન્યતા અનુસાર બુધવારે દીકરીને સાસરે મોકલવામાં નથી આવતી. જો મિત્રો, તમને આ લેખ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.